કાલે કથા કરી ને એનું આ ફૂલ એવું અમે લોકો જઈએ છે કૃત્રિમ તળાવમાં પધરાવવા માટે. મારા કાકી ખારવાવાડ મોહલ્લામાં નાનકડી રૂમમાં રહેતા હતા અને હમણાં એમને આવાસમાં ઘર મળેલું છે નવું, એટલે ગણપતિ બાપાથી શરૂઆત કરી છે અને બહુ જ ખુશ છે. અને અમે હમણાં જઈ રહ્યા છે કૃત્રિમ તળાવ, કાલનો જે કથાનો સામાન હતો તે પધરાવવા માટે. આજે અમુક લોકો ગણપતિ બાપાનું વિસર્જન કરવા આવ્યા છે એટલે ભીડ દેખાય છે. અમે લોકો તો ગણપતિ બાપા નહીં પણ સામાન લઈને આવેલા છે, ખબર નહીં અમને લોકોને પધરાવા દેશે કે નહીં. હવે આગળ જઈએ તો ખબર પડે. ના પાન ને એવું બધું છે, કચરો ને એવું બધું, અમને પધરાવા દે તો સારું. પબ્લિક છે અહીંયા આ બાજુ. મસ્ત ગણપતિ બાપા છે નાના નાના. આજે નાના નાના ગણપતિ બાપાનું વિસર્જન છે, 5 દિવસ પૂરા થયા એના, તો પણ જુઓ કે કેટલી એમ લોકો ધામધૂમથી ગણપતિ બાપાના વિસર્જન કરે છે. આનંદબાને શિવજીના દર્શન કરવા છે. સિકોતરમાના દર્શન કરો છો, જય માતાજી જરૂર લખજો કોમેન્ટમાં. સિદ્ધિ વિનાયક મંદિરની બાજુમાં એક નાનું મંદિર છે માતાજીનું, ત્યાં અમે લોકો દર્શન કરવા માટે આવ્યા છે. જય માતાજી જરૂરથી લખજો તમે બધા. અહીંયા પણ ગણપતિ બાપા છે. અહીંયા સિદ્ધિ વિનાયકનું મંદિર છે, અમે ત્યાં દર્શન કરવા માટે જવાના છે હમણાં. જો આ મારા નણંદબા.
હવે અમે લોકો સિદ્ધિ વિનાયકના દર્શન કરવા જવાના છે, જે ત્યાં બાજુમાં છે. ચાલો, હવે આપણે આગળ જઈએ. આ સિદ્ધિ વિનાયક મંદિર છે. અહીંયા અમે જવાના છે દર્શન કરવા માટે હમણાં. અહીંયા સિદ્ધિ વિનાયકજી, અન્નપૂર્ણા માતા અને શિવજીનું મંદિર છે. આ સિદ્ધિ વિનાયક મંદિર. હા, મંદિરમાં પણ, સિદ્ધિ વિનાયકના મંદિરમાં પણ ભીડ છે. ગણપતિ બાપાના દર્શન કરવા બધા આવ્યા હશે ને પબ્લિક. આ મંદિરમાં દર્શન કરવા આવીએ ને એટલી શાંતિ લાગે ને. જુઓ, તમે જોઈ જ રહ્યા છો કે અમુક લોકો ઘણા શાંતિથી બેસેલા છે. ચાલો, હવે આપણે ગણપતિ બાપાના દર્શન કરી લઈએ. આ મંદિરમાં છે ને ફોટો અને વિડીયો ચોખ્ખી જ મનાઈ છે. ત્યાં આગળ લખેલું જ છે કે મોબાઈલથી ફોટો કે વિડીયો ના લેવો. એટલે હું તમને થાય એટલા દર્શન કરાવીશ. જો, આ બાજુનાનો નજારો જો, તાપી કિનારા પર મંદિર છે ને, ઘણું જ મસ્ત લાગે છે. જુઓ, આ મંદિરનું આજુબાજુનું લોકેશન છે. આ તાપી નદી. આ મંદિરનો પાછળનો ભાગ છે. પાછળથી હું તમને શિવજીના દર્શન કરાવું. આગળના સાઈડથી ફોટો કે વિડીયો લઈશ ને તો ના પાડશે કે ફોટો કે વિડીયો ના લેશો. હું તમને શિવજીના દર્શન અહીંથી પાછળથી કરાવું છું. હર હર મહાદેવ જરૂરથી લખજો. જ નહીં, બધાને જ ના પાડે છે કે ફોટા ના પાડો, વિડીયો ના લો. જો મેં બહારથી તમને દર્શન કરાવ્યા શિવજીના. હર હર મહાદેવ જરૂરથી લખજો, હે ને. આ સાઈડ જે છે તે અન્નપૂર્ણા માતાનું મંદિર છે. શિવજી અને અન્નપૂર્ણા માતા છે. જો બહારથી જોઉં છું, દર્શન કરવા દે તો ઠીક, તમને કરાવું, હે ને. જો, આ અન્નપૂર્ણા માતા છે. હમણાં કોઈ જોઈ જશે ને તો બોલશે, બેન ફોટા ના પાડો. આ આગળથી હર હર મહાદેવ.
આ બેઠા મારા નણંદબા. અમે લોકોએ દર્શન કરી લીધા. જુઓ, આવા મંદિર છે, સિદ્ધિ વિનાયક મંદિર.
સોનનો તો કોઈ દિવસ એને દેવાનો બી
અહીંયા ગણપતિ બાપા છે ને આ અન્નપૂર્ણા માતા છે ને આ અહીંયા શિવજી છે.
ગમે એમ છું, પણ અમરસિંહ કાકા છે ને, એને અમરસિંહ કાકાના મોઢે એના ભાઈને આવડ્યું.
ચલો, હવે અમે ઘર બાજુ ચાલ્યા. મંદિરે આવીએ ને એટલે એટલી શાંતિ લાગે ને કે અહીંયા જ બેસી રહીએ, જવાની ઈચ્છા જ ના થાય એમ. જો, મારા નણંદબા કેટલા શાંતિથી બેઠા છે. કે છે અહીંયા જ બેસવું છે, જવું નથી એમ કે ઘરે પછી જઈશું મોડેથી. હવે ગણપતિ બાપાને 3-4 દિવસ જ બાકી છે. હે, બધા દર્શન કરી લેજો. આજે તો અમે જવાના છે દર્શન કરવા માટે, પણ લાઈનમાં ઊભા રાખી રાખીને દર્શન કરવા પડશે. બધી જ જગ્યાએ બહુ જ લાઈન છે, અત્યારથી જ લાઈન છે. તમને બધાને જય ગણપતિ બાપા, જય માતાજી. હવે અમે ઘર તરફ ચાલ્યા. આવજો, જય માતાજી. પાછળથી મંદિરનું ગેટઅપ કેટલું મસ્ત લાગે છે, જુઓ. ડેકોરેશન બહુ જ ફાઇન દેખાય છે. ફોટો અને વિડીયોની ના પાડતા હતા, તો પણ મેં તો તમને દર્શન કરાવવા માટે થોડોક વિડીયો લીધો અને ફોટાએ લીધા છે. તો હર હર મહાદેવ અને જય ગણપતિ બાપ્પા અને અન્નપૂર્ણામાં જયકારો જરૂર લગાવજો. આવજો, જય માતાજી.